એટલે હાલ ને, હા હાલ ને, બાકસ લેવા ગયો એટલી બધી વાર લાગે ગામમાં?
તે વાર જ લાગે ને, ગામમાં બધી દુકાને રેખડ્યો, તમારા નામે કોઈએ બાકસ બાકીમાં ન આપ્યું.
બાકસ બાકી ન આપ્યું?
નહીં,
બાકસ કેટલાનું આવે?
1 રૂપિયાનું.
રૂપિયાનું ભોળા દાદાના નામે બાકસ કોઈ ન આપ્યું, બોલો લ્યો, બહુ કહેવાય.
તો પછી બકુલભાઈ ઘર પાસે નીકળ્યો, બકુલભાઈ બેસે દીહવાળી આપી.
દીહવાળી આપ્યું તો બાકસ લેતા આવ્યો હોત તો.
બકુલભાઈ એને એક જ બાકસ હતું,
હું એક જ બાકસ હતું તો સુલો જગાઈ જા.
પણ ત્યાં ખાલી બાકસ વગર મારે કેમ સુલો જગવો?
કેમ ખાલી બાકસ કાલ હતું ક્યાં ગયું?
એ તો મેં સુલામ નાખી દીધું તું. ઓય બાપા,
તું તો ખાલી બાકસ હાસવતો ના,
તે પણ ખાલી બાકસ ને શું કરવા? મેં કીધું નવું બાકસ લાવી હતી તો હાલે જ તે ને.
પણ ખાલી બાકસ કાયમ લાગે.
હું માથાકૂટ ચાલુ છે?
તો હું આવ્યો
એ પાવડો લેવા. ઓય બાપા,
પાવડો લેવા આવ્યો, હું કામ આવ્યો?
એ મેં બાજુવાળાનું છે ને 3 વીઘા ભાગ્યું રાખ્યું, એટલે પાવડાની જરૂર છે એટલે.
તો પણ મને કીધું હોત તો હું તને ભાગમાં 10 વીઘા આપે.
અત્યારે ઈ રાખશું, એમાં શું વાંધો? પાવડો ક્યાં પડ્યો?
પાવડો નથી, આમ ક્યાંક મૂકી દીધેલો છે.
હવે આપો હોય તો આપો તમે તે.
માર મારેલા ટકામાં
હું જોઉં છું આમ ભારે પાકી ગયો ટકો એમ. હો ઓય બાપા,
એક વાર માર્યું તોય મેં કાંઈ ન કીધું, બીજી વાર માર્યું, હજી હું કાંઈ પાકી નથી ગયો, હજી મારે ઘણું જીવવાનું છે.
તે ટકો પાકી ગયો એમ કહું.
ભલે ટકો પાકી ગયો, મારતો નહીં, મગજ દુખવા મળે.
તો તમે રોજ અમને થપાટું મારો, તમારા મગજ નહીં દુખતા હોય?
એ તો તમારા માથામાં વાવ હોય એટલે મારું.
લ્યો ભારે પણ ભોળા દાદા તબલા વાગે એવો ટકો બનાવ્યો.
બકુલભાઈ,
એટલે માર મને,
એ પણ આમ આમ કરું એમાં કેવું મારતો છું તો?
બકુલભાઈ, ખાલી બાકસ હોય તો લાવો ને, અમારા ચૂલો જગવો છે.
હા, તો સુલો જગવા શું કામ? ચા બનાવવાની છે તો?
ના ના, ભૂંગળી ગરમ કરવી.
હું આ અહીંયા ટકામાં હળગાવી લે ને આમાં હળગી જાય.
અલગ છે. લ્યો લ્યો લ્યો,
લાય લાય હમણાં.
એટલે ટકામાં થોડી દેહવાળી હગે.
અરે તમે જવા હમણાં હળગી જાય કે નહીં? હલતા નહીં, એમના રેજો. એ હા જો હળગી ગઈ.
એટલે આ હળગી ગઈ દેહવાળી.
હાલે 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 હાલે, ચલો હળગાવજે.
લાવો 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 લાવો,
દાદા જો ઓલવી નાખી.
લ્યો બીજી.
હા હવે કાંઈ આમ રે બળદા બા ટકો નો હળગી જાય, ધ્યાન રાખજો.
હા બાપા,
ઓલાઈ જાય મારો મને. હાલે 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 ભાઈ ભાઈ.
હવે નો દેહવાળી હળગાવતો
આ હું ઊંઘમાં બકબક કરે?
લે ભોળા દાદા હુતા લાગે ને,
હવે એ હુતા પણ કાંઈક બકબક કરે ઊંઘમાં, કોને ખબર?
સપના નહીં જોતા ને
ઓય બાપા, મને હું કામ મારો?
તો બાકસ લાવતો હોય તો
હવે સાંજે 5 બાકસ લાવ્યો.
અહીંયા આવતો, અહીંયા આવતો ખરો.
કેમ? ભાઈ બાપા, પણ મને હું કામ મારો?
તો મારા ટકામાં કેમ દેહવાળી હળગાવતો તો હમણાં?
તારે હવે ક્યાં તમારા માથામાં ટકો હશે ને ક્યાં મેં દીવાળી હળગાવી છે?
તો તું હમણાં હળગાવતો તો ખરો.
હવે સપનું જોયું છે.
એટલે હા, સપનું જોતો તો હું.
તો હું કોકને વગર વાંકે ધોલું મારો છો તે તો હાથમાં કાંટા ઉગશે ને કા ભોગવવું પડશે આવતા જન્મમાં.
હવે એવું થોડું ભોગવવાનું હોય તુંય તે.
તો ભોગવવું જ પડે ને, ખોટે ખોટી ધોલું મારો તે. તો આનો શું વાંક?
હવે એને મરાઈ ગયો, એમાં શું થઈ ગયું?
તો મારો શું વાંક?
તારો કાંઈ વાંક નહીં, સપાટ મારી લીધી.
સપાટ નહીં મારી, પાપ કર્યું તમે.
પાપ કર્યું
તો ખોટા ખોટા કોકને મારો તો પાપ જ લાગે ને, આવતા જન્મમાં ભોગવવું પડશે. તો સરકાર છોડી મૂકે, પોલીસ વાળા છોડી મૂકે, ભગવાન છોડી મૂકે, પણ કર્મ હોય ને એ ક્યાંય ન છોડે, તમારે ભોગવવું જ પડશે. જોયો
તો હવે બકુડા મારે શું કરવું?
એટલે હું કરવું? હું પાપમાંથી મુક્ત થવું જે એક રસ્તો છે મારી પાસે.
બોલ ને.
આ એક તમારો માણસ છે ને એ તમને એક ધોલ મારી લે અને હું પાછી તમને એક ધોલ મારી લઉં તો વસૂલ થઈ જાય.
વસૂલ થઈ જાય ને?
તો
તું એક ઢોલ માર લે મને.
હું થોડો તમારી ઉપર હાથ ઉપાડી શકું?
પણ એટલે માર લે, મારે ઓલા જન્મમાં ભોગવવું નહીં.
ના રે ના, તમે શેઠ કહેવાઓ, તમારી ઉપર હાથ ન ઉપાડાય.
પણ ભલે ને હું શેઠ કેવા, ઓલા જન્મમાં ભોગવવું એની કરતા આ જન્મમાં ભોગવી લાવ ને. માર લે.
એક ધોલ માર, હું શું કહું એના હારા હાટું છે ને એમ નાખી એક તમતાર.
એ હાચું કા?
તો
ઓ બાપા, બાપા, ઓલા જન્મમાં ભોગવવું, આ જન્મમાં ભોગવી લીધું.
ઓય બાપા,
પણ તારે ધીમે ધીમે ઢોલ મરાય, એટલી બધી તાળી થોડી મરાય તું તે.
ભોળા દાદા, હજી મારી ધોલ તો ઊભી જ છે.
હા, એટલે તું ઢોલ મારી.
હા,
ના રે ના, રહેવા દે, આ આવું કાંઈ નથી કરવું.
પણ આવતા જન્મમાં ભોગવવું એમ કરતા આ જન્મમાં ભોગવી લ્યો.
આ તો લે, તું તે ઢોલ માર લે.
કયા ગાલે તે ધોલ મારી?
અહીંયા
ભોળા દાદા આમ ન મોઢું રાખો, બસ આ ગાલે મારું. હા, જોવા તમે.
હે કાચીડો, ઓય બાપા, ભાગો અલ્યા ભાગો.
એટલે બા હું છે,
ભાગો ભાગો.
હું આવ્યું તું એ તો કયો મમરાભાઈ?
બકુલભાઈ મારી વાહે કાચીડો ધડ્યો. પણ ભોળા દાદા મને હું કામ મારો?
તે મમરાભાઈ કાચડો વાહે પડ્યો, એમાં થોડું ભાગવાનું હોય.
પણ ભોળા દાદા મને લાગે કાચીડાની બહુ બીક, મને એમ કે તમે બધા બીતા હશો એટલે મેં કીધું ભાગો એમ.
હું ભાગો એમ કીધું, અમને તો એમ થયું કે જનાવર આવ્યું કે હું. હજી પાછા દાંત કાઢે.
બે બે ધોલું મારીને વળી પાછું પાપ વધાર્યું ને,
હા, એટલે હા,
તો આ પછી આમ નામ પાપ નો ઘડો ભરાઈ જાય, ક્યાં જન્મે ભોગવશો?
પણ તો હું કરવું? તમને બેને ભાડું ને તો મને એકલા કાળા સડે.
તો પણ કાળ સડે તો આંબા એટલે અફાળતા હોય તો હાથ ને.
આમ બાયરે થોડા ભટકાડવાનો હોય તું તે.
તો પણ ભગવાને સરસ મજાના બે હાથ આપ્યા, કાંઈક દાન પિંડ નું કામ કરો ને પાપ કરો, આમને ધોલું મારો એ પાપ લાગે તમને. લ્યો કાયલા લાગે કે નહીં?
પાપ તો લાગે જ છે ને બકુલભાઈ, વાંક વગર થોડો હાથ ઉપાડાય.
તો
તે વાઘ વગર ક્યાં માર્યું? ભમરાબા ખોટું બોલ્યા એટલે માર્યું.
ભોળા દાદા હું ક્યાં ખોટું બોલ્યો? હું તો બધું હાસુ તમને કહેતો હતો. મારી વાહે કાચીડો દોડ્યો એટલે હું ભાગ્યો.
પણ અમને બે હવાય નો દીધા.
હવે હું શું કહું, હજી મારી ધોલ તો બાકી છે, ત્યાં પાછી બીજી બે ધોલું ચડાવી.
હા,
હવે તમે ક્યાં જન્મે ભોગવશો આ બધા પાપ એમ કહું.
તો પણ હું કરવું કે લે?
હું કરવું? હું હાલો મારી ધોલ તો આવતા જન્મે ન ભોગવવી હોય તો અત્યારે વસૂલ કરી નાખો.
કઈ રીતે?
કઈ રીતે? હું તમે ધોલ મારી હોય ને એટલે અમારી આંતરડી દુભાણી હોય, એ જો અમારું મોઢું જો સહેજ મલકી જાય ને તો પછી તમે પાપમાંથી મુક્ત થઈ જાઓ.
પણ તારું મોઢું કઈ રીતે મલકે ઈ તો કે, તારી આંતરડી નો બળવી જોવે કે.
હા, તો તમારા હાથની વાત છે, મલકાવા મોઢું એ તો પૈસાથી મલકી જાય કામ અમારા ભાઈ.
પૈસાથી?
તો
તો પણ બોલ ને.
હા, તે હાલો, તમે કેટલા આપો એટલે હમણાં બધો મોઢું મલકે એટલે મેં.
અલે 10 રૂપિયા લે.
હવે 10 રૂપિયામાં થોડા દાંત આવે.
તો 50 રૂપિયા.
50 રૂપિયામાં દાંત મને ન આવે.
તો પણ કેટલા દેવાના?
500.
500 થોડા હોય, 500 રૂપિયા તને દઉં, તારું મોઢું મલકે તો મારું મોઢું ન પડી જાય. ના રે ના, આવું કાંઈ નથી કરવું હો. ભલે મારે ભોગવવું પડે.
હા, પણ તો પછી આ જન્મમાં ભોગવી નાખો. હાલો, એક ધોલ મારી લેવા જો એટલે આપણે વસૂલ.
એક કામ કરીને, મને ધોલ મારે એની કરતા મારા માણસને ધોલ માર લે ને, હું એને હારું હારું ખવડાવીશ ને તોય રાજી થઈ જાય, કા પૈસા આપીને રાજી કરી દે.
ભોળા દાદા, ભગવાનના દરબારમાં છે ને પૈસા કા ખેતીવાડી કઈ તમારી માલ મિલકત કે 500 વીઘા કઈ કામ નથી આવતી, ત્યાં કર્મ કામ આવે.
હા, આ તો પણ મારા ઘરમાં ધોવાય તો જાય.
પણ એમ ન ધોવાય, મને પૈસા આપવા પડે ને કે મારી ધોલ ખાવી પડે. બોલો, શું કરવું, ધોલ ખાવી કે પછી મને રાજી કરો?
આ તો ધોલ મારી લે હાલ.
હે ને?
હા.
હા, તે મમરા ભાઈ વૈયા વાઈન પા હું.
બે ગાલ બળવા વળ્યા બાબા.
ભોળા દાદા, આ જો મને કેટલો હરખ થયો એટલે પાપ ધોવાઈ ગયું.
હા,
હું
તો તને તો હરખ થાય જ છે ને.
મમરાભાઈ વૈયા વાઈન પા આવે હું.
બકુલભાઈ, બે ધોલ તો મને મારી.
હા, તો એ તમારે પાપ ધોવાનું છે આ ભોળા દાદાનું. હું
તે મમરાભાઈ મને મારશે.
તો
મમરાભાઈ ધીમે દાન હો.
ભોળા દાદા, હરખો મોઢું રાખજો આમ.
હા,
હા
આ મમરાભાઈ બે ગાલ બળે, ધીમે દાન મારજો તો પાડો બાબા.
હા, અગાઉથી કેમ રોવા માંડ્યા?
તો રોવે જ તને.
તારે તો ભાડ ભાડ મારો લ્યો, તારે તો કાંઈ રોતા ના.
મમરાભાઈ લ્યો લ્યો, ધોલ માર લ્યો. હમ,
ભોળા દાદા, તમારું પાપ ધોવાઈ જાય એટલે અમે તમારા હારા હાટું બધું કરીએ.
આ ધોલ તો માર લ્યો.
હા, લ્યો હાલો.
હજી એક બાકી છે ભોળા દાદા.
હા,
હજી બાકી છે.
તો
એ ઉભા રહ્યો ભોળા દાદા.
એ ઉભા રહ્યો ભોળા દાદા, હજી એક તોલ બાકી છે.
પછી ભોળા દાદા આવતા જન્મમાં ખાવી પડશે.
હવે આવતા જન્મમાં મમરાભાઈ હું કામ, હજી ક્યાંય મરી ગયા? કાલ તો દી ઉગવાનો છે ને, કાલ તમારે.